નમસ્કાર, તાપી ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વ્યારા કાનપુરા સ્થિત શ્રી સાંઈનાથ ગણેશ મંડળની અનેકો પ્રશંસનીય કામગીરીઓ. આ વર્ષ જાણે જરૂરિયાતમંદ લોકો માટે આશીર્વાદરૂપ બન્યું હોય તેમ વ્યારા શહેરના કાનપુરા ખાતેના સાંઈનાથ ગણેશ મંડળના યુવાનોની સેવા ભાવનાની અનોખી પહેલથી ગણેશજીની પૂજા અર્ચના સાથે રક્તદાન કેમ્પ યોજી જરૂરિયાતમંદ લોકોના જીવ બચાવવા પચાસ બોટલોથી વધુ બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું. જેમાં મુખ્ય અતિથિ વિશેષ વ્યારા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી જેપી મેવાડા સાહેબ પણ રક્તદાન કરી યુવાનોને પ્રેરણા પૂરી પાડી હતી. વધુમાં સાંઈનાથ ગણેશ મંડળના સહયોગથી ચાલીસથી લોકોને સ્થળ પર આયુષ્યમાન કાર્ડ તાત્કાલિક ધોરણે કાઢી આપવામાં આવ્યા હતા. તેમજ મફતમાં આંખ તપાસ કેમ્પ રાખી એંસીથી વધુ લોકોની મફતમાં આંખ તપાસ કરી હતી, જેમાં પાંચ લોકોના મફતમાં મોતિયાનું ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં પચીસથી વધુ લોકોને રાહત દરે ચશ્મા કાઢી આપવામાં આવ્યા હતા. વધુમાં આ મંડળ દ્વારા સુરત મૈત્રી હોસ્પિટલના કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર તેમજ સુરતના ઓમકાર સ્કિન સ્પેશિયાલિસ્ટ ડોક્ટર માધવભાઈ પુરોહિત દ્વારા બારથી વધુ દર્દીઓની તપાસ કરવામાં આવી હતી અને યુનિપેથ લેબ દ્વારા બે જેટલા દર્દીઓને પચાસ ટકાના રાહત દરે ફૂલ બોડી ચેકઅપ કરાયું હતું અને સાથે તાલુકા આરોગ્ય કચેરીના સહયોગથી સર્વ નિદાન કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો. શ્રી સાંઈનાથ ગણેશ મંડળ કાનપુરા વ્યારા હંમેશા દર વર્ષે અવનવી યોજના બાદ આયોજનો કરી ભક્તિ સાથે માનવ સેવામાં હંમેશા અગ્રેસર રહી જરૂરિયાતમંદ લોકોની સેવા કરતા હોય છે.